વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભઠ્ઠામાં નવીનગરી વસવાટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યા વકરી છે પાણીની અછતને કારણે સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે આજે નવીનગરીના સ્થાનિક રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા તેમણે માટલા ફોડી અને હાઈ રે કોર્પોરેશનના નારા લગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું લાંબા સમયથી ચાલી રહેલી આ પાણીની તંગીથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો સ્થાનિકોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી જેના કારણે રોજિંદા જીવન પર અસર પડી રહી છે આ વિરોધ પ્રદર્શન દરમિયાન પાણી પુરવઠો વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી અહિયાં પાણી ની સુવિધા નથી ગટર લાઈન ની સુવિધા નથી આપણે પેલી સાફ સફાઈ ની સુવિધા નથી આ ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થઈએ છીએ વોટ બરોબર આપીએ છીએ વેરો બરોબર ભરીએ છીએ પણ તો બી અહીંયા ગાડી કોઈ ઝાંકવા આવતું નથી ભાઈ હવે જો પેલું વોટિંગ જોઈએ ત્યારે હાથ જોડી જોડીને આવશે ભાઈ વોટિંગ આપો વોટિંગ આપો બરોબર

આગ્રહ એ જ રાખીએ કે અમને બધી સુવિધા જોઈએ તો અમે લોકો આગળ કઈ વધીશું બાકી અમે લોકો અહિયાં ગાડી ઓટ લેવા અહિયાં આવવાનું જ નહીં અમારા ત્યાં જો અમને પાણીની સુવિધા ગટર લાઈન સુવિધા બધી કોઈ નઈ આપો અમે અહિયાં ગાડી અહિયાં ઘૂસવા નહીં રહી અહિયાં ગાડી કોઈ ને બસ હું કદીપાલી ઠાકોર પછી સુવિધા નથી પાણી સુવિધા નથી ગટર લાઈન ની સુવિધા નથી લેટરીન બી અમે નદી ની વહી જઈએ છે હવે આટલી ઉંમરમાં અમે પાણી ભરવા જઈએ તો કઈ જઈએ તો વાસણ લઈ લઈ પીવા જેટલું પાણી આવે નાવા ધોવાનું મળતું જ નથી કરીએ શું જેમ તેમ કરીને ડબ ડબ કરતા જતા જઈએ છે પાણી ભરીને લઈ આવીએ છીએ ત્રણ વર્ષ થી પાણી નથી આવતું સાહેબ શું કરીએ હવે રજૂઆત અરે રજૂઆત જેટલા આવે છે એટલા બધાની સાથે રજૂઆત કરીએ છીએ પણ કોઈ સાંભળવા જ માંગતા નથી બસ વોટ આપો વોટ આપો અચ્છા અમારી સુવિધા પૂરી નહીં કરે તો વોટ આપવાનો મતલબ શું છે રાજી નથી પૂછવા રાજી નથી તો પછી અમને વોટ આપવાનું મતલબ શું છે અમારો વોટ આપી એમનું બધું કર્યા કરે અમારું શું છે લોકો અમારું કઈ જોતા હોય અમારે પાણી સુવિધા કરતા હોય તો અમે વોટ આપવા તૈયાર છીએ જતા રહ્યા છે પણ એને નથી કશું નહીં હવે કરીએ તો બધા અમે નદી માં જઈએ છીએ લેટરિંગ કરવા ટેકરા ચડાય નહીં ઉતરાય નઈ બધું એ પરેશાની છે શું કરીએ અમે લલિતા બેન રાજપૂત